નમસ્કાર, TV17 સાથે હું કાજલ સરોઠિયા. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ગુજરાતથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના પાંચ ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. આવો વિગતવાર જાણીએ. વડોદરા જિલ્લામાંથી રાજ્ય સરકાર માટે એક મોટો રાજકીય અને વહીવટી ઝટકો સામે આવ્યો છે. વડોદરા જિલ્લાના પાંચ ભાજપના ધારાસભ્યોએ મુખ્યમંત્રીને સીધું પત્ર લખી લેટરબોમ્બ ફોડ્યો છે, જેમાં રાજ્યના વહીવટી તંત્રની ગંભીર ખામીઓ અને અધિકારીઓની મનમાની સામે ખુલ્લેઆમ આક્ષેપો કરવામાં આવ્યા છે. ધારાસભ્યોએ પોતાના પત્રમાં જણાવ્યું છે કે રાજ્યભરમાં વહીવટી તંત્રનો વહીવટ સંપૂર્ણ રીતે ખંભોળે ચડી ગયો છે. પ્રજાના સામાન્ય પ્રશ્નો અને કામો સરકારી તંત્રના કાન સુધી પણ પહોંચી રહ્યા નથી. એક સામાન્ય નાગરિક માટે પોતાની ફાઇલ સરકારી કચેરીમાં આગળ વધારવી એ જાણે યુદ્ધ લડવા સમાન બાબત થઈ ગઈ છે. ધારાસભ્યોના આક્ષેપ મુજબ ઉચ્ચ અધિકારીઓથી લઈને નાના કર્મચારીઓ સુધી ખરાબ મનસ્વીતા સાથે વર્તન કરી રહ્યા છે. અધિકારીઓએ જનતા સાથે અહંકાર ભર્યું વલણ અપનાવી રહ્યા છે અને પોતાને સરકારથી પણ ઉપર સમજી અંધાધૂન રીતે વહીવટ ચલાવી રહ્યા છે. પત્રમાં વધુ જણાવ્યું છે કે ધારાસભ્યએ ભલામણ કરેલા અથવા સૂચવેલ કામો અધિકારીઓ દ્વારા ઈરાદાપૂર્વક અટકાવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, જ્યારે સામાન્ય નાગરિક ધારાસભ્યની મદદ લઈને કચેરીમાં પહોંચે છે ત્યારે અધિકારીઓ દ્વારા તેને ખુલ્લેઆમ કહેવામાં આવે છે કે ધારાસભ્ય પાસે શા માટે ગયા? આ સ્થિતિ લોકશાહીના મૂળ સિદ્ધાંતો સામે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. પ્રજાના પ્રતિનિધિઓની અવગણના અને અધિકારીઓની મનમાનીથી સરકારની છબી પર પણ ઘા પડતો હોવાના ધારાસભ્યએ ઉલ્લેખ કર્યો છે. વડોદરા જિલ્લાના તમામ પાંચેય ભાજપ ધારાસભ્યોએ એક સ્વરે આવા અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમણે મુખ્યમંત્રીને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જો વહીવટી તંત્ર પર લગામ નહીં કસવામાં આવે તો જનતાને વિશ્વાસ સરકાર પરથી ઉઠી શકે છે. રાજકીય વર્તુળોમાં આ પત્રને લઈને ભારે ચર્ચા શરૂ થઈ ગઈ છે. પોતાના જ પક્ષના ધારાસભ્યો દ્વારા સરકારને સીધી ટક્કર આપતા આ પત્રને સરકારનું નાક દબાવતું લેટર ગણાવવામાં આવી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે મુખ્યમંત્રી અને રાજ્ય સરકાર આ ગંભીર આક્ષેપોને લઈને શું પગલાં લે છે.
અમારા સાંસદનું નિવેદન પણ એમની રીતે સાચું જ છે. સાંસદ જે એમની પોતાની અભિપ્રાય હતો એ અભિપ્રાય આપ્યો છે કે ભાઈ, અમે અમારી રીતે જે કામ કરતા હોય એ અધિકારી એની રીતે પોઝિટિવ લે છે. અમારી પણ ઈચ્છા આ જ છે કે જે અમારા સાંસદ બોલી રહ્યા છે એ દરેક વ્યક્તિ જન જન બોલે, જનપ્રતિનિધિ તો બોલે પણ જન જન બોલે. અને અમે જ્યારે વાત મૂકી છે કે ભાઈ જે અધિકારીઓ પોતાની મનમાની કરે છે, પોતાની ઈચ્છા પ્રમાણે કામ કરે છે અને જાહેર હિતના કામોને પણ જાણી જોઈને ગૂંચવવામાં આવે છે, એ અમે અમારા પુરાવા સહ મૂકવાના છે કે ભાઈ આ વસ્તુને એક વખત નહીં અનેક વખત બની હોય ત્યારે જ આ વસ્તુ અમે અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબને કહી હોય. અને ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિ મીડિયાના મિત્રો પણ ઘણી જાણે જ છે કે કઈ પરિસ્થિતિમાંથી લોકો પાસ થઈ રહ્યા છે. આજે જો જનપ્રતિનિધિ તરીકે અમે વાત મૂકતા હોય તો લોકોની પરિસ્થિતિ શું હશે એ પણ આપની સમક્ષ હશે જ. પણ સાથે સાથે જે સરકારમાં સારા કામ થયા છે, સરકારે જે રીતે મારા વિસ્તારના વિકાસના કામોની ચિંતા કરીને જે કામને મંજૂરી આપી, પણ એ કામને મંજૂરી મળ્યા પછી જે ડિલે કરવાનું કામ છે એ અહીંના વ્યક્તિગત આના નીચલા અધિકારીઓની છે. અને એવી રીતે સેક્રેટરી લેવલ પણ અમુક રજૂઆત, ધારો કે નર્મદાના કેનલની વાત કે જે મેન્ટેનન્સ કરવાનું છે એ ચોમાસા પહેલાં કરવાનું છે, તો ચોમાસા પહેલાં કરવાનું હોય એનો પ્રોસિજર જે તે હોય એ પતાવવાનું એ ડિપાર્ટમેન્ટનું કામ છે. ટેકનિકલી કામ સાથે લોકોને લેવા દેવા નહીં હોતા, લોકોને તો પ્રશ્ન ખાલી એનું સોલ્યુશન જોઈએ. જ્યારે એ ચોમાસા પછી ટેન્ડરિંગ થાય, ચોમાસા પછી જ એનું મેન્ટેનન્સ થાય અને ચોમાસામાં પછી જ્યારે લોકોને પાણી જોઈએ ત્યારે મેન્ટેનન્સનું કામ ચાલતું હોય. છેલ્લા કેટલાય વર્ષોથી આ સંકલનની અંદર મારી આ પ્રશ્ન છે અને એનો જવાબ મળતો જાય છે પણ પરિણામ નથી મળતું. એવી જ રીતે મારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ જે મેં મને આપી છે, સરકારે જ આપી છે. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ 5 મંજૂર થઈ, એમાં સાવલીની મંજૂર થઈ. સરકારનો તો જેટલો આભાર માનીએ એટલો ઓછો, પણ એને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સાવલીની બાજુમાં 3 કિલોમીટર રાધનપુરામાં મૂકવાની જે પરિસ્થિતિ આવી એ પરિસ્થિતિનો વિરોધ છે અને એનો જ મને થોડો ઘણો દુઃખ છે કે ભાઈ આ જે સરકાર આટલું બધી વસ્તુ આપે જે ડેસરમાં જોઈએ છે, ડેસરની અંદર બાજુમાં અજબપુરા, મીઠાપુરા સાવલીનું છેલ્લું ગામ છે, ત્યાંથી ડેસર તાલુકો ચાલુ થાય. જો ત્યાં આગળ આ ફળવાય અને ત્યાં થાય તો અત્યારે 3 વર્ષથી સિહોરા ગામની અંદર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ચાલે જ છે, તો પછી 3 કિલોમીટરના અંતરમાં નજીક નજીકમાં કોલેજ કરવાની જરૂર શું છે અને એની દરખાસ્ત કરવાની કે એની માપણી કરવાની પણ શું જરૂર છે? આ બધી જ વસ્તુઓ આ મારી જે છે. તલાવ બ્યુટિફિકેશનની વાત કરીએ તો 2 કરોડ ને 60 લાખમાંથી 7.5 કરોડની આપણે માગણી કરી, 2 કરોડ 60 લાખ મંજૂર થયા હતા. પછી રિવાઇઝ મંજૂરી પણ સરકારે આપે. 2 વર્ષ થયા તો 2 વર્ષ સુધી હજુ પણ આજ દિવસ સુધી ટેન્ડર નથી થયું, એનું કારણ શું છે? આ બધા બહુ કારણો છે. વાત અમારી ખૂબ જનહિતની, અમારા વિસ્તારના લોકોની અને લોકોના વચ્ચે જ્યારે અમે જતા હોય તો નાનામાં નાની વાત લોકો અમારા સુધી કહેતા હોય અને જ્યારે અમે સરકારી અધિકારીની રજૂઆત કરતા હોય ત્યારે અમને જવાબ સારો મળતો હોય પણ પરિણામ ના મળતું હોય, ત્યારે અમે આ માન્ય મુખ્યમંત્રી સાહેબને આ રજૂઆત કરી છે.
તો અમારે તો એક વ્યવસ્થિત સંકલન પણ થતી હોય છે અને કોઈ પણ પ્રશ્ન હોય છે તો અમે યોગ્ય પ્લેટફોર્મ પર પછી એ સરકારમાં રજૂ કરવાના હોય છે કે અધિકારીઓને રજૂ કરવાના હોય છે, અમે લોકો કરતા હોય છે. પણ શું સમગ્ર મામલો છે, શું એમની લાગણી છે, એ સમગ્ર વાતનો અભ્યાસ કરી અને હું એમની સાથે વાત, તમામ લોકોની વાત સાંભળે છે. સરકાર, ગુજરાત સરકાર એ ખૂબ જ સંવેદનશીલ સરકાર છે અને ગુજરાત સરકારની અંદર છેલ્લા કોઈ પણ રાજ્યની આપ લઈ લો, એની અપેક્ષા કરતાં ગુજરાત સરકાર દ્વારા ખૂબ તીવ્ર ગતિથી વિકાસ પણ થઈ રહ્યો છે અને કાર્ય પણ થઈ રહ્યું છે. ત્યારે મને મારું એવું માનવું છે કે કોઈ પણ ગેરસમજ હોઈ શકે, એની અંદર અધિકારી સાચા કે ધારાસભ્યો સાચા કે એવું ન હોય, તમામ એક ટીમ જ છે. ચૂંટાયેલા પદાધિકારી અને અધિકારી તમામ લોકો એક ટીમ બનીને જ કામ કરવાનું હોય છે. ત્યારે આ શું સમગ્ર મામલો છે એકવાર હું અભ્યાસ વધારે કરી અને પછી જ હું આપને કોઈ વાત કહી શકું. ના માત્ર હેમાંગભાઈની, પરંતુ અમે તમામ લોકો જે ટીમ વડોદરા છે, તમામ અમારા માન્ય ધારાસભ્યશ્રીઓ હોય કે ચૂંટાયેલા બીજા પદાધિકારી હોય, કોઈને પણ કોઈ બાબત હોય તો અમે લોકો સાથે મળીને ચર્ચા કરતા હોઈએ છીએ. આપે આજે વિષય કીધો છે એ બાબતે હું ધારાસભ્યશ્રીઓ સાથે પણ વિસ્તૃત ચર્ચા કરી અને શું આખી વિષય છે એ પણ જાણવાનો પ્રયત્ન કરીશ.
આવા જ વધુ સમાચાર માટે જોડાયેલા રહો TV17 સાથે.